આપણે અહીંયા ભેહું લેવે ચાલુ કર્યું કે?
આપણે અહીંયા તબેલો કરવો.
ક્યાં અહીંયા ઉપર? કાં લખા વર હે? હાલો તો સનાભાઈને ફોન કરી દે એને કે આવે જા મેટાડોર લેન.
ફોન કરેલા છે, જો ઓલા બકરા લીધા હમણાં.
હે?
ઓલા બકરા લીધા હમણાં.
લીધા? કેટલા? એક્સપેરિમેન્ટ કરે ભાઈ છોકરા અમારા, હે ને, એક્સપેરિમેન્ટ કરે. અટાણે આપણે આવ્યા ગોય, એટલે આજે પૂગ્યા હતા ને ટૂંકમાં એમ બેઠી પરજા. ભાઈ, આ ATM માં કોક નાખો તા તાર્યું ને.
કાપે કાપે ની માં કરવાનું.
આમાં હે ને ભાઈ, રૂપિયા હે ને અટાણે ગૂગલ પે કોઈ નહીં હે નહીં, એટલે હે ને નિરાયતી વાત પાસે ખેરે સામાધન કરે ને પછી એમાં ફાંકી કાઢી. જારવો જારવો હે હે ભાઈ, એક ફોન લાંબો થયો, આ કોઈ પૂગે તો થાય. જારવો જારવો, સ્કેન નથી થતો આમાં હે ને, સ્કેન થાય ને તો પછી ભેગું થાય. પાસપોર્ટ જઈએ આમાં આવી જાય ને નો પછી તમે કીજો પાછા ઉપડે જાય તો. હા, બરોબર ને?
જા હાર્દિક, ખોબો ધર.
હા ભાઈ, ખોબો ધરો હે, કોક નીકળી આમાંથી ફાંકી નીકળવાની આગળ. હા હે ને, આમાં જઈલો ન હોય ને પછી આમાં કાં 20-20 રૂપિયા નાખે ને કઈ ઘણી ઘણી કઈ ઢાક રખે. એ આવે હો, ફાંકી નીકળવાની આગળ. એ આવી, આવે ગઈ, આવે ગઈ. જોયું ને ભાઈ, અટાણે આધુનિક સિસ્ટમ આવે ગઈ. એવું સંશોધન આપણે જે કરવાનું બાકી છે હો. નિરાંતે કર્યું. હાલો, હવે આપણે હે ને ધીરે ધીરે હે ને, હે પાન ને પાન પૂરા થઈ ગયા. હવે આપણે જવાનું છે ગોય. ગોય છે મીડિયા. જાઓ ભાઈ, માટી જાય. આ ભાઈ, એ લીવન થાપ્યું મારજે માં હો. જો ભાઈ, માટી જાય એકબીજાને મોય આડે ધોઈ રાખે અટાણે. આમાં
વાહ લખો વાહ.
લખો અટાણે નવીન હોટા લઈને જાય. માટીઓ બધા અટાણે ડુંગર ચડવાના હે. ભાઈ, ફટાકિયા ફોડો તા. હરખો ફોડો. જો આખો ડુંગર દેખાય. આપણે હા ઉપર જવાનું, હા ટોકરી માથે. પકડાટી બોલે.
બોલે, બોલે. આજના વાતો પૂરી હવે ભાઈ. વાહ લખો વાહ. એ ગોપ દેખાય હો. કાંઈ પડે. રસ્તો બહુ આકરી રહ્યો ભાઈ. રસ્તો એટલે વાતો પૂરી હોય. ધાર વાળો બહુ હે. દબાણ પડે. એક બોર ભેગા. ઉસાણ ગતડીનું બહુ હે. એક કાઠી રાજા અમારે વાહે હે. એટલે ઊંચા બકરા સીડ્યા. લખો તો જો ભૂંગળીયું, ભૂંગળા નટાણ ગોતે આમાં.
આ કઈ લખા જડીએ નહીં.
ના, ના, વાંધો નહીં, સાફ કર લે, સાફ કર લે. જો અમે સીડ્યા ટોટલે. એ, અહીં એકાદી વાત દેખાય. નેચરની વ્યૂ એટલે વ્યૂ હે, નથી મેહુલ? બરોબર હે ને મેહુલ? એની મજા આવે છોકરાઓ. હે? હા? નિકોરા. હે? હું કયો કે બરોબર આમ ટેપો નથી પડતો. હું પિયુષભાઈ? વાંધો ને, કાપી ગયા તા? હા?
પછી આમ ઝૂમ કરો.
આ બધા કસકડા લઈને જાય. લોટામાં આવે તો ખબર પડે. આ કસકડા ન આવે. આ લોટા હાલવા જોઈએ.
જેને વેર હોય એને હોય ભાઈ HARDIKBHAI.
હા, હા, ના, ના, બરોબર છે. એ આગળ આપણે રામભાઈને ફોન કરવાનો જ છે.
કા સાહેબ?
હા, શૂટિંગ ઉતારવાનું ભાઈ, અમે શૂટિંગ ન ઉતારવા. લખા, આ લખમણ, આ કાં ઝૂમ કરો?
બંગલે ઝૂમ કરા કોઈ.
એ વાહ, ઓલે કે ના કરે. આ કોઈ માટી બીજા અમારા ભેગા શિયાળા આવ્યા. આ તો કામ અમારે તો પછી બગડાટી જાય.
બાકી બહારની મજા હો ભાઈ. અટાણે રોયલ એનફિલ્ડ સિવાય વાતું જ નથી ભાઈ. કસકડા હાલે, એનફિલ્ડ જ જોઈએ અમારે. એ ફોટોગ્રાફી હાલે હો ભાઈ, વાહ રે વાહ. લે, અમારો મેહુલ આકોરા ઉતારે ને બીજા બે ત્રણ વારે ઓલી કરે, કેમેરા નીકળે હવે ધીરે ધીરે. ઝૂમુન થાય હો ભાઈ. બાકી બાકા જીકી જ બોલે. જયેશભાઈ કેમેરામેન હો ભાઈ, જયેશભાઈ કેમેરામેન. જયેશભાઈ અટાણે બાકા જીકી બોલાવે ભાઈ. આમ જો ભાઈ, લખાન જોવો, લખાન જોવો, લખાન ઝૂમ જોવો. તો એવું હે તો બંધ કરતા, તું કેતો હોય તો જો. ના હો ભાઈ, હું ડાટ આવ્યું છે કે કોઈને કેતા નહીં. હા, બરોબર હે ને? આપણે જે રામભાઈ વાત કરવાની
ના ના, તો રેવા દે ભાઈ, મારે
એ થોડો હાલે. ના ભાઈ, રાખવાનું હે હો અમારે.
ભાઈ, તારું બુલેટ ને તો અમારું.
હે નમી હે?
હા.
કા?
ગોવાર
હે ભાઈ, કીણે નમી હે?
આપણા જ નામે હે.
હે? આ બધા તો તમારે જ નમી હે. ઠીક ઠીક. ગોવાર કે હા, આપણે બધા ગામ. હે, ગોવાના ચશ્મા બસમાં. આ ગોવાર ચશ્મા ક્યાં રેબન ના હે કે? આ પોચ બોજ આપો ભાઈ, કે પોચ બોજ આપો. વાતાવરણ એટલે વાતાવરણ હે હો. હે હું આણો કરું જયેશભાઈ, આપણે અહીંયા ભેહું લે વેચ ચાલુ કર્યું કે ક્યાં? અહીંયા ઉપર હે તો ખાંડીને બાંડીને સાંદરીને આવીએ ને.
વિડીયો બધા નહીં પછી કે.
હે? હાલો તો સનાભાઈને ફોન કરી દઈએ એને કે આવે જા મેટાડોર લે.
ફોન કરેલા છે, જો ઓલા બકરા લીધા હમણાં.
હે?
ઓલા બકરા લીધા હમણાં.
લીધા કેટલા છે?
ના ના, યાદ હાલે ભાડા ભાડા. જો અમાર વિજયભાઈ એને દુઃખ લાગે.
ના ના.
જો અમાર વિજયભાઈ દુઃખ લાગે. ફોટો ના એ કે જોવે જ લેવો. નથી લાગ્યો ભાઈ, નથી લાગ્યો.
હો મેહુલ, એક મજા આવે બોલે ને બકરાટે હરમ આવે. મોટામાંથી નથી રહેતા ને લખો ખડી જ રમે. રમતા લખા કઈ રમતો તો? અરે પણ કા?
આ ઉસું જાય, ઉસું ઉસું જોગું.
ઓ, એ તો ગુ લખા. એક જણાને વાહે ચાર જણા ફોટોગ્રાફી કરે. બોલીવુડ નો હીરો.
નકરી બગડાટી ને ધબધબાટી બોલે.
હું વરસે છે. આજ નથી વરસતો ભાઈ.
કાં લખા વર હે?
ખોળ લખો લખાણ હતી ને પૂરો.
ના રે ના.
પૂરો પૂરો લખાણ.
તું ઈમાં આવે છે કે નહીં?
માર ભેગો જ છે.
ભાઈ, વિજય નો અડધો જ પાડી દો, વિજય નો આખામ નો મેળાવે.
લખા જેવો ને. એ વિજયભાઈ, સ્માઈલ પ્લીઝ.
વિજયભાઈ, આપણે પવન સખ્યું ને ઢીકલા હે.
આપણે એડવર્ટાઈઝ કરવા જવાનું.
કે કોરા?
વિજયભાઈ, સ્માઈલ.
વિજયભાઈ, આપણે પેલું કહેવાનું
આપણે વિજયભાઈ ચશ્મા ની એડવર્ટાઈઝ કરવાની છે.
ચશ્માની એડવર્ટાઈઝ કરવાની છે ને. અટાણે જે તો ફોટોગ્રાફર ને આવે. આ બાજ તમે કાકા બધાય શેરી ગોરા ખાયું જ છે કામ આમાં. હાલો, એ ઉપર જઈએ કઈ જાવ.
હાલો. તડકો આવે કો નહીં આવે?
આ તડકો આવ્યો. હાલો, હકેલો. તમારી માયા હોય એ બધી હકેલે લ્યો.
એટલે મેં નતો નડતો, તડકો નીકળ્યો એટલે ઓ બાપા.
હાર્દિકભાઈ, એક સેલ્ફી તમારી. આ હે ને નવીન ટાઈપ ફટાકિયા ફોડે.
આધે જાય.
વાહ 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 વાહ, એક્સપેરિમેન્ટ કરે ભાઈ છોકરા અમારા હે ને, એક્સપેરિમેન્ટ કરે. આ ભાઈ, તમારો ફૂટીએ કે કાં ભાઈ?
આ ફૂટે ફૂટે.
તો ફોડો ને.
ગાડી કરતી નથી.
એ શોટ આવ્યો. ટેકનોલોજી.
આ ચાલો એક કામ કરે.
એ ગોવાર આવ્યો. એ બંધ પડે ભાઈ, આ તો બંધ પડે ગો ભાઈ.
આ તો બંધ ભેગો.
આ ફોડો તારે જ થાય, આબરૂ ધજાગરા થાય. આ ભાઈ બસ તારે ફૂટે ફટાકિયા ફૂટે, અમારે જે હાથે ફૂટે.
ટેકનોલોજી ટેકનોલોજી ચાલે તો
નયનભાઈ નવીન ટાઈપ ને ફટાકિયા ફોડવાની સિસ્ટમ શીખવાડે.
રોટ આવે લખા મારા નથી આવતો, તારે લીલું હે.
આ ભાઈ જા, આબરૂ ધજાગરા થઈ ગયા.
કાઢીને ભાગી ગાલો એવું નથી કરો.
ન ફૂટે તો ભાઈ આવી સિસ્ટમ ન કહેતા હોય તો મેહોલ બરોબર ને.
આ દિનીએ કીધું કે ભાઈ અમે કર્યું તો
પછી રોગે આબરૂ ધજાગરા થાય. આ ભાઈ, તમારે ફોટા નથી પાડવા છોકરાઓ?
એવું ફોટા ભાજ્યો.
તો આપણે આવે કે મંદિરે. મેહુલ ને આખો હાવ થાકે ને ટીંડો ના થઈ રહ્યા. કા મેહુલ, થાકે ગો? થાકે ગો?
નારે ના.
એ આખો મંદિરે બે આ ગોવાર ને આવે હો. હું ગોવા દર્શન કરી આવ્યો. કોણ મહાદેવ હતો કે?
મહાદેવ હતા. હાલ હાલ આવું.
હે, આપણે જવાનું હે ઉપર આખોરા.
આવો આવો દીકરા.
હા, તમારે આવવાનું હે ભાઈ? હે, પાણી ભાઈ, પાણી જ છે.
પાણીનો પ્રોબ્લેમ થાય.
આપણે ક્યાંક બહાર જઈને પીવું કા?
હાલો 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 હાલો.
આપણે જવાનું હે ઉપર, ઉપર દર્શન કરી આવીએ. હાલે ભાઈ, તમારે ઉપર આવવાનું હતું? એક જણા તો વ્યા ગયા. આ હે આપણું મંદિર આ બાજુ.
પહાડી ઇલાકો ભારી હે ને, પાણો એટલે પાણો હે. આપણે અટાણે પબ્લિક આવે પડી દુનિયાની, મારી બધા લાઈનમાં. હે? આ રોડ ઈ બનાવ્યો હે? હે ભાઈ, હવે આપણે કામ કરવાનો સમય હોય. છોકરા, આપણે જવાનું કાર હે?
હાલો.
હા.
હાલો. ઠેકડો મારો.
હા તે હાલો, તમે મારો પેલા, તમે મારો પછી હું મારા.
પેલા તું માર, પેલા તું માર.
પેલા જે બ્લોક ઉતારે ને એની મારવાનો.
તમે મારો એટલે વાહ લગણું આવે ને, તમે ન આવો.
ના, ના, પણ અમે તારા મોર આવીએ.
હા તે મોર આવો એ વારું, ક્યાંક જાઓ.
અમે આથી પડીએ.
એ તો થયો કઈ લખા, એ તો હાલતું હોય હવે.
કોણ ઈ જોવાનું?
સહ દરિયે સંસાર, બીજું કઈ એમાં લાંબુ કઈ હોય નહીં.
જો એક બુલેટ આવે જો.
હા.
પંજાબ.
બે આવે, એક આવે. હાલો તો આપણે શેરી શેર કાઢ્યું કામ.
હાલો, હાલો, શેરી શેર બુલેટ.
આપણે જવાનું.
નો ફૂટે, નો ફૂટે, એમ કે અમારે જો.